નમસ્કાર શિક્ષક મિત્રો, આજે હું તમને VTS એટલે કે વ્હીકલ ટ્રેકિંગ સિસ્ટમની અંદર ડ્રાઈવર અને ગાડીની એન્ટ્રી કઈ રીતે કરવી તે વિશેની માહિતી આપીશ. સૌપ્રથમ ગૂગલ ક્રોમ ઓપન કરો. હવે તમે VTSની વેબસાઇટ પર બે રીતે જઈ શકો. ડાયરેક્ટ ગૂગલની અંદર ssavts.in search કરીને પણ જઈ શકો, અથવા તો તમને એ રીતે વેબસાઇટ ના મળે તો SSA ગુજરાત સર્ચ કરવાનું, તો તમને આ રીતે SSA ગુજરાતનું એક ડેશબોર્ડ જોવા મળશે, જેની અંદર વ્હીકલ ટ્રેકિંગ સિસ્ટમ, અહીંયાથી પણ તમે વેબસાઇટ પર જઈ શકશો. તો તમને આ રીતે એક લોગિન પેજ જોવા મળશે, જેની અંદર તમારે યુઝરનેમની અંદર તમારા સ્કૂલનો યુડાયસ નંબર, અહીંયા તમારો પાસવર્ડ અને અહીંયા આ બાજુમાં આપ્યો કેપ્ચા લખીને લોગિન કરવાનું રહેશે. જેવા તમે લોગિન પર ક્લિક કરશો એટલે તમને આ રીતની VTSની વેબસાઇટ જોવા મળશે. ડાબી બાજુના મેનુમાં નીચેની તરફ તમને સેટિંગ આપ્યો છે, એ સેટિંગ પર ક્લિક કરીને સૌથી પહેલાં તમારે તમારી સ્કૂલનો ટાઈમ સેટ કરવાનો રહેશે. હવે VTSની વેબસાઇટ પર અહીંયા પહેલાં તમારે ડ્રાઈવરની એન્ટ્રી કરવાની રહેશે, ત્યારબાદ વ્હીકલની એન્ટ્રી કરવાની રહેશે. તો ડ્રાઈવરની એન્ટ્રી કરવા માટે અહીંયા ડાબી તરફ તમને જે મેનેજ ડ્રાઈવર આપ્યું તેના પર ક્લિક કરવાની રહેશે. મેનેજ ડ્રાઈવર પર ક્લિક કરશો એટલે તમને આ રીતનું પેજ ખુલેલું જોવા મળશે, જેમાં તમારે કોઈ ડ્રાઈવર એડ નહીં હોય તો અહીંયા માહિતી બતાવશે નહીં. તો તમારે ડ્રાઈવર એડ કરવા માટે અહીં આપેલા પ્લસ આઇકન પર જેવું તમે ક્લિક કરશો એટલે તમને આ પ્રકારનું એક ફોર્મ ખુલેલું જોવા મળશે, જેની અંદર ડ્રાઈવર્સ ડિટેલ્સ તમારે ભરવાની રહેશે. અહીંયા તમારે ડ્રાઈવરનું નામ, અહીંયા ડ્રાઈવરની જન્મ તારીખ, અહીંયા ડ્રાઈવરનું એડ્રેસ, અહીંયા તમારે ડ્રાઈવરનો પાન કાર્ડ નંબર, અહીંયા તમને ટ્રીપ દર્શાવવાની રહેશે. એટલે કે અહીંયા તમારે જો એક ટ્રીપ આપેલી હોય તો ટ્રીપ 1 અને ટ્રીપ 2 એમ દર્શાવવાનું રહેશે. એટલે કે અહીંયા તમારે ટ્રીપ 1ની અંદર હોમ ટુ સ્કૂલ અને ટ્રીપ 2ની અંદર સ્કૂલ ટુ હોમ. અહીંયા ડ્રાઈવરનો ફોટો અપલોડ કરવાનો રહેશે. અહીંયા ડ્રાઈવરનો લાયસન્સ કાર્ડનો નંબર લખવાનો રહેશે. અહીંયાથી જેન્ડર સિલેક્ટ કરવાનું રહેશે. અહીંયા આપણી સ્કૂલ સિલેક્ટ કરવાની રહેશે. અહીંયા ડ્રાઈવરનો ફોન નંબર, અહીંયા અલ્ટરનેટ કોઈ નંબર હોય તો તે લખવાનો રહેશે અને અહીંયા લાયસન્સનો ફોટો અપલોડ કરવાનો રહેશે. જેવા તમે અપડેટ પર ક્લિક કરશો એટલે ડ્રાઈવરની એન્ટ્રી સફળતાપૂર્વક થઈ ગઈ છે. હવે તમારે મેનેજ વ્હીકલની અંદર જઈ અને વ્હીકલ એડ કરવાનું રહેશે. વ્હીકલ એડ કરવા માટે મેનેજ વ્હીકલની બાજુમાં જે આ તમને પ્લસનું ચિહ્ન આપ્યું તેના પર ક્લિક કરવાની રહેશે. જેવા તમે પ્લસ આઇકન પર ક્લિક કરશો એટલે આ પ્રકારનું વ્હીકલની ડિટેલ દર્શાવતું ફોર્મ તમને જોવા મળશે, જે તમારે ફિલ કરવાનું રહેશે. અહીંયાથી તમારે સ્કૂલ સિલેક્ટ કરવાની છે. જેવા તમે સિલેક્ટ ડ્રાઈવર પર ક્લિક કરશો એટલે તમે જેટલા ડ્રાઈવરની એન્ટ્રી કરી હતી એ ડ્રાઈવર બધા જ અહીંયા બતાવશે, જેની અંદરથી તમારે એક ડ્રાઈવર સિલેક્ટ કરવાનો રહેશે. અહીંયા તમારે વ્હીકલનું મોડલ નંબર લખવાનો છે, અહીંયા વ્હીકલનું નામ લખવાનું છે, અહીંયા તમારે વ્હીકલના વીમાની સ્ટાર્ટ ડેટ લખવાની છે અને અહીંયા વીમાની અંતિમ તારીખ લખવાની છે. અહીંયાથી તમારે વ્હીકલનો પ્રકાર સિલેક્ટ કરવાનો છે. અહીંયા તમારે વ્હીકલનો નંબર લખવાનો છે. અહીંયા વ્હીકલની કેપેસિટી લખવાની છે, જે આરસી બુકની અંદર લખેલી હોય એટલી કેપેસિટી અહીંયા દર્શાવવાની છે. અહીંયા તમને બાય ડિફોલ્ટ વ્હીકલની સ્પીડ આપેલી છે 40ની, તે આપણે વધારી શકતા નથી. અહીંયા વ્હીકલના માલિકનું નામ લખવાનું છે, અહીંયા એનો નંબર લખવાનો છે, અહીંયા આરસી બુકનો ફોટો અપલોડ કરવાનો છે, અહીંયા વ્હીકલનો ફોટો અપલોડ કરવાનો છે, અહીંયા પીયુસીનો ફોટો અપલોડ કરવાનો છે અને અહીંયા ઇન્સ્યોરન્સનો ફોટો અપલોડ કરવાનો છે. બધી માહિતી ભર્યા બાદ તમારે આ સેવ બટન પર ક્લિક કરશો એટલે તમારા વ્હીકલની એન્ટ્રી સફળતાપૂર્વક થઈ ગઈ છે. હવે તમે મેનેજ વ્હીકલ પર ક્લિક કરશો તો તમે જે વ્હીકલ એડ કર્યું હતું તે માહિતી અહીંયા દર્શાવશે. તો તમારે બીજા વ્હીકલ અને બીજા ડ્રાઈવરની એન્ટ્રી કરવી હોય તો આ રીતે કરી શકશો. હવે આ વ્હીકલની અંદર વિદ્યાર્થીની એન્ટ્રી કઈ રીતે કરવી તે વિશે વાત કરીએ. વ્હીકલની અંદર વિદ્યાર્થીની એન્ટ્રી કરવા માટે ડાબી સાઈડની અંદર તમને જે આ મેનુ આપ્યું એની અંદરથી મેનેજ વ્હીકલ પર ક્લિક કરવાનું રહેશે. જેવા તમે મેનેજ વ્હીકલ પર ક્લિક કરશો એટલે તમે જેટલા પણ વ્હીકલ એડ કર્યા હશે એ બધા જ વ્હીકલની માહિતી અહીંયા દર્શાવશે. જે વ્હીકલની અંદર તમારે વિદ્યાર્થી એડ કરવાના હોય તેને છેલ્લે એટલે કે લાસ્ટની અંદર તમને આ પ્રકારે એક્શન લખેલું આપ્યું છે. એક્શનની અંદર તમને ત્રણ ડોટ આપ્યા છે, તે ત્રણ ડોટ પર તમારે ક્લિક કરવાની રહેશે. જેવા તમે થ્રી ડોટ પર ક્લિક કરશો એટલે તમને આ પ્રકારનું એક પોપઅપ જોવા મળશે, જેની અંદર લખેલું હશે કે "Select trip for assign student", જેની અંદર ડ્રાઈવરનું નામ, ડ્રાઈવરનો કોડ, ડ્રાઈવરનો મોબાઈલ નંબર અને નીચેથી તમારે ટ્રીપ સિલેક્ટ કરવાની રહેશે. તો પહેલા નંબરની તમારે ટ્રીપ સિલેક્ટ કરવાની રહેશે, જેની અંદર લખેલું છે કે હોમ્સ ટુ સ્કૂલ. તેના પર ક્લિક કરી અને સિલેક્ટ સ્ટુડન્ટ પર ક્લિક કરવાનું રહેશે. જેવા તમે સિલેક્ટ સ્ટુડન્ટ પર ક્લિક કરશો એટલે તમારી સ્કૂલના બધા જ વિદ્યાર્થીની માહિતી અહીંયા જોવા મળશે. આ લિસ્ટની અંદરથી તમારે જેટલા વિદ્યાર્થી આ ગાડીની અંદર હોય એટલા સિલેક્ટ કરી અને અસાઇન સ્ટુડન્ટ ફોર વ્હીકલની અંદર ક્લિક કરવાનું રહેશે, એટલે તમારા વિદ્યાર્થી આ ગાડીની અંદર એડ થઈ જશે. આ જે વિદ્યાર્થી આપણે એડ કર્યા તે ફક્ત ટ્રીપ 1 માટે કરે, એટલે કે વિદ્યાર્થીના ઘરથી સ્કૂલ સુધી ના કરે. હજુ ટ્રીપ 2 માટેના વિદ્યાર્થી એડ કરવાના બાકી છે. ટ્રીપ 2 એટલે કે સ્કૂલથી વિદ્યાર્થીના ઘર સુધી. તો તમારે ફરીથી એક્શનની અંદર આપેલા ત્રણ ડોટ પર ક્લિક કરવાની રહેશે, જેની અંદરથી તમારે મેનેજ સ્ટુડન્ટ સિલેક્ટ કરી અને ફરીથી વિદ્યાર્થી એડ કરવાના રહેશે. જે વિદ્યાર્થી તમે ટ્રીપ 1ની અંદર એડ કર્યા હતા તે જ વિદ્યાર્થી ફરીથી ટ્રીપ 2ની અંદર એડ કરવાના રહેશે. તો મિત્રો, આ રીતે તમે VTSની અંદર ડ્રાઈવર, વ્હીકલ અને વિદ્યાર્થીની એન્ટ્રી કરી શકશો. જો તમને કોઈ પ્રોબ્લેમ જણાય તો અમને કોમેન્ટ દ્વારા જણાવજો, અમે એનો જરૂરથી ઉત્તર આપીશું. આભાર.